અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે એક મોટી સફળતા મેળવી છે. ચાંગોદર Police Station વિસ્તારમાં બનેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે નવ લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ચોવીસ ઓગસ્ટે સાણંદના મોડાસર ગામે એક બંધ મકાનનું તાળું તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી હતી. આ મામલે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ એલસીબી ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજને આધારે આરોપીની ઓળખ કરી તપાસના અંતે પોલીસે વટવા વિસ્તારના ઇમરાન દિલાવર ગોરી નામના આરોપીને ઝડપી પાડ્યો. તેના પાસેથી રૂપિયા સાત લાખથી વધુના સોનાના દાગીના, વીસ હજાર પાંચસો ચાંદીના દાગીનાને ગુનામાં ઉપયોગમાં લેવાયેલી સીએનજી રિક્ષા જપ્ત કરવામાં આવી. કુલ મળીને નવ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આરોપી ઇમરાન ગોરીનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે અને તેના વિરુદ્ધ અનેક ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી છે.